સવારે વહેલું ઉઠવું પડે, સવારે પાંચ વાગ્યામાં ઉઠવું પડે મારા મોટા દીકરાને. ન અમારે જો મોટા દીકરાને આવા ધુબાકા હાલતા હોય કઈ કઈ રીતે આમાં હાલે પાણી નારિયેળ. રામ સીતારામ, મજામાં બધાય? અમે મોટા દીકરો હોય ને અટાણે જો ભીહુની ગાયુંની દોવરાવા આવ્યા તો અમારે મોટા દીકરા બેની આડું ઊભું પડે લાકડીયું લઈને કઈ ન કે નહીં, નકર એ ફંદા બહુ કરે નો. એટલે અમારે મોટા દીકરાને હે ને સવારે વહેલું ઉઠવું પડે, આડું ઊભું પડે. એટલે એક આ ભીંને આ ગાયની આડું ઊભું પડે ને એક આપણે ઓલી ભીંની આડું ઊભું પડે ન રજીએ. પછી ઓલી ગાયની તો એ આતો આડો ઊભે, એને આપણે આડું ઊભું. અમારે આ કાળી ગાય છે ને એની આડું ઊભું પડે. અને એક ઓલી ભેંસ ન આપણે આડું ઊભું પડે ને ભીહુને ગાયુંને, એક ઓલી ભીંને આડું ઊભું પડે, પછી એક આ ગાયની ન. સવારે પાંચ વાગ્યામાં ઉઠવું પડે મારા મોટા દીકરાને ન કે નહીં. આપણે ઓલી ગાયની તો આડું ન ઊભું પડે, એની તો આ તો ઊભે આડો. હવે આપણે એક ભેંસ દોવાની રહી, એની એકને આડું ઊભું પડશે અમારે મોટા દીકરાની. કે નહીં રહી ગયા તું આડો ઊભજે ને તો હું થોડોક ઓલી લાઈનનો કટકો બદલાવે, પાણી જશે. હે ઊભી ને હમ હમ કઈ હાલ આપણે એક વાર જઈએ તો ત્યાં ઉગે હવે દોવાવાળા. અમારે જો મોટા દીકરાને આવા ધુબાકા હાલતા હોય કઈ કઈ રહી ગયા. ખેડૂત માણસને તો આપણી બધું કામ ધંધો કરવો પડે, ભીહુને આડું ઊભું પડે, પછી ખેતીમાં કામ કરવું પડે ન. અને અમારે રાજ્ય જો કાલે મોબાઈલ લેવો નવો, દેખાય છે મોબાઈલ? આપણી રાજુભાઈ મોબાઈલ લઈ આવ્યો. ફોન નંબર શું છે તારા? હમ રિંગ જાય એમાં નથી થતી? હજી થોડોક મોટો થઈ જાય ને પછી એટલે રિંગ વાળો લઈશું આપણે, રિંગ બોલે ને હો. આપણી જો હવે આ ભીંની દોવરાવ નથી, હાલો આપણી દોવરાવી લઈએ. અને આપણા જો ગામડાની એવા જાડા મોટા વિડીયા બનાવીએ આપણી, અને પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો બધાય. આવા ખેડૂત માણસના ધુબાકા હાલતા હોય.
તમારા ફોનમાં પૂછવું.
મને કાં ખબર, તું મારો દીકરો કેતો મને ખબર પડે.
મરાય થોડો ભીંસની કઈ ન.
હું આ લાડો આવ્યો તો મને ખબર પડી, એમ ન મારા હો મારો દીકરો. તું કેતો જા તો મને ખબર પડે.
આપણે અટાણે જો આ નારિયેળી વાળું હતું ને એટલે પીવડાવવાનું એ આપણે જો અટાણે આમાં હાલે પાણી નારિયેળી વાળામાં. પછી આપણે આખા મેં એક પાણી કમ્પ્લીટ ફેરે ગયું અને હવે આપણી પછી એક બે દી જાળવે, પછી આપણે બીજું પાણી પાછું ચાલુ કરવાનું હે. આપણે ઉપલા ખેતરમાંથી પાછું વારવાનું હે પાણી, કારણ કે એને લગભગ આજ દસ દી થઈ ગયા પાણી એકવારથી ચાલુ વાર્યું તેણે. એ આપણે એકવારથી પીવડાવવાનું હે પાછું. આપણી વરસાદ તો કાયમ બગાવે, આજે ગરમીને તો બહુ હતો, કંઈ આવ્યો નહીં. જો અટાણે તડકો ફૂલ નીકળે ગયો, અત્યારે તડકો બે ગજબનો હતો. હા, આપણે આજ જો પસવાડાવાળાના એક ક્યારો હતો તો પીવરા લીધો, પછી આમાં આપણે વાર્યું અટાણે તડકો તો અટાણે એવો હે. હા, પછી આપણે ઉપલા ખેતરમાં વારવાનું હે કાલે કે પ્રમાણે દી આપીએ જઈએ છે. એટલે આપણે એક પાણી ફાઇનલ પૂરું થયું. આપણે એમાં જો બે ક્યારે ભરાઈ ગયા નારિયેળી વાળામાં, ત્રીજા ક્યારામાં વાર્યું આપણે. એમાં ક્યારે ક્યારે રહ્યા પીવડાવવાના, એટલે આપણે હાંજ તો પડી જાય પીવડાવવામાં. આ તો બહુ ઠાવકા સુકાઈ ગયા, જવાર બધું નારિયેળ સુકા થઈ ગયા, માંડવી ઠાવકા સુકાઈ ગયા. હા, કારણ કે આપણે એને વાર ફેર છેલ્લે રાખીએ. ઓલે ફેર આપણે પીવરા તો પીવરા તો અહીંયા પી ગયા હતા ને, તો આ પીવરા લીધું તો વરસાદ આવે તો તો આજે ફેર તો શું કરે વરસાદ, હાથીઓ બેસે ને કંઈ આવે તો ભલા પિતાવી દરખી બદલે જો નાખતેર. એ આપણી સહેલું નખતેર છે આ હાથીઓ. પછી આવે બીજા બે આવે પણ એમાં તો બહુ ન વરસે કહેતા હોય કે શીતલા સ્વાજ ને એ બધા છેલ્લે આવે, તો આપણે એટલું રહ્યું સહેલું પીવરાવાનું.